નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ફોનિક્સ સ્કૂલનું આજે ભૂમિપૂજન ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નવી આધુનિક સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવશે. Vadodara શહેર કલાલી વિસ્તારમાં યુનાઇટેડ વેના ગરબા યોજાય છે, તેની બાજુમાં નવી સ્કૂલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરના વિદ્યાર્થીઓને સારું ભણતર આપવા માટે નવી શાળાનું આજે ભૂમિપૂજન કરી નવી સ્કૂલ બનાવવાની પૂજન અર્ચન કરવામાં આવી. એક જ જગ્યા પર ટ્યુશનથી લઈ બાળકોને અભ્યાસ માટેનું તમામ એડજસ્ટમેન્ટ એક જ સ્થળ પરથી વિદ્યાર્થીઓને તમામ સુવિધાઓની સાથે ફોનિક્સ સ્કૂલમાં મળી રહેશે, જેનું આજે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં સગા સંબંધીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ બાર જુલાઈ દસ ત્રીસના સ્થિર નક્ષત્રમાં અમે ફિનિક્સ સ્કૂલનું ખાતમુહૂર્ત કરેલું છે, જેમાં ધોરણ એકથી બાર અને જે પ્લે સેક્શન, નર્સરી, સિનિયર નર્સરીથી બાર ધોરણ, સાયન્સ સ્ટ્રીમ અને કોમર્સ સ્ટ્રીમનો સમાવેશ કરેલ છે. આ જે અમે કેમ્પસ બનાવ્યું છે એ all in all in one campus બનાવ્યું છે. School, coaching, J E E NEET coaching, sports, બધા જ બધા સ્પોર્ટ્સ અને સ્કિલ, એટલે બચ્ચાઓને ઓવરઓલ કોડિંગ, રોબોટિક લેબ્સ બધી રીતે અમે ડેવલપ કરીશું. આજથી એકથી બે મહિના પહેલાં અમે Phoenix international school C B S E campus આની આગળ જ, એટલે કે એક ખેતર આગળ અમે લોન્ચ ખાતમુહૂર્ત કરી દીધું છે અને તેનું બાંધકામ ચાલુ જ છે. આ બંને કેમ્પસ આવતા વર્ષે આ બંને કેમ્પસ આવતા વર્ષે કાર્યરત થઈ જશે, જેમાં ઓલ ઇન વન રહેશે. School, tuition, J E E NEET competitive exams, C A સીએસના પણ કોમ્પિટેટિવ એક્ઝામ્સના ફાઉન્ડેશન્સ, સ્પોર્ટ્સ અને સ્કિલનો સમાવેશ રહેશે. અમે બધા Vadodara ના વાલીઓ અને વિદ્યાર્થીઓના જે રિક્વાયરમેન્ટ્સ હતા, સપનાઓ હતા કે ઓલ ઇન વન કેમ્પસ બને, અમે રિસર્ચ કર્યું છે છેલ્લા દસ વર્ષથી Vadodara માં કે પેરેન્ટને એવું એક કેમ્પસ જોઈએ છે કે બધું એક જ જગ્યાએ હોય, ભણવાનું, ટ્યુશનનું, સ્કૂલનું, બધી જવાબદારી. અમે બધી જવાબદારી લઈને બચ્ચાઓને બેસ્ટ તૈયાર કરીશું. અને છેલ્લા બાર વર્ષથી અમે ફિનિક્સે ઓલવેઝ બોર્ડમાં ટોપ, જેઈમાં, નીટમાં સારામાં સારા Vadodara ખાતે પરિણામ આપેલા છે. એ જ રીતે આ અમે કેમ્પસીસ ડેવલપ કર્યા છે કે બધું એક જ જગ્યાએ આવી જાય અને બહુ જ સારું બચ્ચાઓને, વાલીઓને, સ્ટાફને ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે અને આરામથી વર્ક થઈ શકે. ખૂબ ખૂબ આભાર અમારા સ્ટાફ ફિનિક્સનો, ફેમિલીનો, ભગવાનનો અને અમારા જે વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ છે એના માટે ખૂબ ખૂબ આભાર. Thank you.